આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ કય પાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરે. વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
જીવ કરે પુણ્ય જો પ્રભુ થવાયજી, તો પ્રભુ પૃથ્વીમાં કેમ માયજી? ઘર ઘર પ્રત્યે સૌ પ્રભુ કહેવાયજી. પછી ધાર્યું સૌનું સરખું ન થાયજી. ધાર્યું ન થાય ધરાવું પરે, વળી આકાશમાં પણ એક. એ મત અણસમજૂતનો તમે સમજુ સમજો વિવેક. જોને એક જ રીતિને એક જ નીતિ, વળી એક જ ક્રિયાય મૂલ. જેમ જેનો ઉદ્ભવ કર્યો તેમાં પડતી નથી ભૂલ. જેમ જેને રાયખા ઘટે તેમ રાયખા ચર અચર. મેલે ન કોઈ મરજાદને, ભૂમિ વ્યોમે નરય મર. શેષ સાતી દયા પૃથ્વી, શેષ સાઈ રહ્યા પૃથ્વી, દસ દિશે રહ્યા દિગપાળ. સિંધુ ન મૂકે મર્યાદને, હદ મૂકે ન માયા કાળ.
તેહ એક પ્રભુની આજ્ઞા સૌ માને છે શ્રદ્ધાય. પોત પોતાની રીતમાં ફેર પડવા ન દિયે કાય. એમાં ઘણે પ્રભુએ ઘડ ન બેસે, તમે જુઓ વિચારી વાત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં ગણી અગણી તે ઉત્પાત. માટે મનમાં માનવું કર્યું એક હરિનું થાય છે. નિષ્કુલાનંદની ગમતેને નેતિ નેતિ કરી ગાય છે. નિષ્કુળાનંદ નિગમ તેને નેતિ નેતિ કરી ગાય છે. નિષ્કુળાનંદ સ્વામી કે કોઈ જીવાત્મા પુણ્ય કરે અને જો ભગવાન થઈ જવાતું હોય ને તો તો સ્વામી કે લાગે ભગવાન થઈ જાય. અને ઘેરે ઘેરે સ્વામી કે પ્રભુ બધાય થાય છે, પણ કોઈનું ધાર્યું નથી થતું. એ બધાયની સમજણ છે ને એ અણસમજુની સમજણ છે. અને સ્વામી એવું કહે છે એકને રીતિ અને એકને નીતિ, વળી એક જ ક્રિયા અમૂલ. જેમ જેનો ઉદ્ભવ કર્યો તેમાં પડતી નથી ભૂલ. એ જ્યાં જેનું જે નિર્માણ કર્યું હોય ભગવાને શેષજીને પાતાળમાં રાખ્યા છે. એમ મહારાજ કે સમુદ્ર એવડો બધો છે પણ એ એની મર્યાદા નથી લોપતો. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, આ બધાને ઈશ્વરે નિર્માણ કર્યું. બસ એ ઈશ્વરના આજ્ઞામાં જ રહેવાનું. અને ભગવાનની મરજી હોય ને એમ થાય. સ્વામીએ લખ્યું બાળ મુકુંદા સ્વામી સ્વામી કે ભગવાનના ભક્તનું પ્રધાનપણું હોય ત્યાં ભગવાનના ભક્તનું પ્રધાનપણું લેવું, કાળનું પ્રધાનપણું હોય ત્યાં કાળનું પ્રધાનપણું લેવું, કર્મનું પ્રધાનપણું હોય ત્યાં કર્મનું પ્રધાનપણું લેવું. પણ મહારાજ કે એક જ વાત મૂરખની ગોળે પકડી ના રાખવી. કાંઈ અજુગતું થાય તો બધાયનું મૃત્યુ ભેરું ના હોય, પણ ત્યાં સ્વામી કે કાળનું પ્રધાનપણું હોય એટલે ત્યાં કાળનું પ્રધાનપણું લેવું પડે. આપણે ધરતીકંપ થાય છે ને, શેષ નારાયણ ભગવાન ધરતીમાં છે, એટલે જ્યારે જરાક આમ ફૂણ હલાવે ને એટલે ધરતીકંપ થાય. આપણે એટલે એને ધરતીકંપ કહીએ. અને વૈજ્ઞાનિક લોકો એવું કહેવા માગે કે ધરતીમાં જે લાવારસ છે ને એને હિસાબે આ ધરતીકંપ થાય છે.
લવ સત્સંગનું ફળ અધિક કે સાઠ હજાર વર્ષ તપ કર્યું એનું ફળ અધિક? ઋષિએ તપ કર્યું ને સાઠ હજાર વર્ષ તપ, તો એ એમ કહે કે મારું સાઠ હજાર વર્ષનું તપ અધિક. અને નારદજી કહે લવ સત્સંગનું ફળ અધિક. હવે જો આને કહે કે તારું તપ અધિક તો આ શ્રાપ દે, અને એમ કહે કે લવ સત્સંગનું ફળ અધિક તો ઓલા શ્રાપ. ત્યારે ગમે તે શ્રાપ આપતા ને તો શ્રાપ લાગતા, બીતા બધા. એટલે એ બધાય પાસે ગયા કે ભાઈ બોલો કે મારું તપ અધિક ને અવળું આ કે લવ સત્સંગનું ફળ અધિક. બધાય પાસે ગયા પણ કોઈએ ઉત્તર ના આપ્યો. પછી ભગવાન કે જો ઉત્તર હું કરીશ ને તો આને શ્રાપ દઈ દે હે. એટલે ભગવાન છે ને એ બધું જાણતા હોય પણ રસ્તો કાઢી દે ભગવાન એનો. ભગવાન કે એક કામ કરો, શેષ નારાયણ ભગવાન એ પાતાળમાં છે ને, તમે ત્યાં જાઓ અને એ તમને આનો જવાબ વ્યવસ્થિત આપશે, બેયને સંતોષ થઈ જાય. એટલે પછી પાતાળમાં શેષ નારાયણ પાસે ગયા અને શેષ નારાયણને કીધું કે સાઠ હજાર વર્ષનું તપ અધિક કે લવ સત્સંગનું ફળ અધિક? સ્વામીએ કીધું ને કે ભાઈ જો કંઈ સાધન કરવાથી ભગવાન થઈ જતું થઈ જવાતું હોય હે તો પૃથ્વી ઉપર ઘરોઘર ભગવાન થઈ જાય. એટલે બધાને પૂછ્યું પણ ક્યાંય મેળ ના ખાધો ને. એટલે શેષ નારાયણે કીધું કે ભાઈ મારી ઉપર છે ને આ પૃથ્વીનો ભાર બહુ છે, એક કામ કરો, પેલા ઋષિને પેલા કહે તમારું તપ મૂકો ને, એક મૂંઢો હાથ પૃથ્વી અધર થાય પછી હું તમને જવાબ આપું.
એટલે ઋષિએ દસ હજાર વર્ષનું તપનું ફળ મૂક્યું, પણ પૃથ્વી કાંઈ ઊંચી ના થઈ. પછી વીસ હજાર વર્ષના તપનું ફળ મૂકી અને સંકલ્પ કર્યો કે જો મારું વીસ હજાર વર્ષનું તપ અધિક હોય તો શેષ નાગે કીધું એ મૂંઢો હાથ પૃથ્વી અધર થાય. એમ કરતાં કરતાં ત્રીસ ચાલીસ ને પચાસ ને સાઠે હજાર વર્ષનું તપ મૂક્યું, પણ કાંઈ પૃથ્વી અધર ના થઈ. શેષ ભગવાન કે બેસો શાંતિથી. હવે ઓને નારદજીને કીધું કે ભાઈ તમારું લવ સત્સંગનું ફળ મૂકો. નારદજીએ લવ સત્સંગનું ફળ મૂક્યું એટલે પૃથ્વી મૂંઢો હાથ ઊંચી થઈ. મૂંઢો હાથ પૃથ્વી ઊંચી થઈ ગઈ ને પછી ઓલા ઋષિએ કીધું કે જો આ તમારી પૃથ્વી ઊંચી થઈ ગઈ, હવે તો તમે ઉત્તર કરો એ કે. એટલે શેષ નાગે કીધું કે ઉત્તર થઈ ગયો એ કે. તો કે હું ઉત્તર થયો? કે તને કાંઈ ખબર ના પડી કે તે સાઠ હજાર વર્ષનું તપનું બળ મૂક્યું છતાંય તારા તપના બળે પૃથ્વી અધર ના થઈ, અને આને લવ સત્સંગનું ફળ મૂક્યું તો એના તપના બળે પૃથ્વી ઊંચી થઈ ગઈ, તો તારા કરતાં તો લવ સત્સંગનું ફળ વધારે હોય તો જ ઊંચી થાય ને. એટલે સાધન કરે ને બધા સાધન, પણ આવા સાધન થાય છે. સ્વામીએ એમ લખ્યું કે સાધન કરવાથી દાખલો વધી જાય અને ફળ ઓરું રહી જાય. એટલે મહારાજે આ પૃથ્વી ઉપર આવીને પૂર્વે જે જે સાધનો કર્યા ને, મહારાજે સાધુ સત્સંગી પાસે સાધનો જ નથી કરાવ્યા. બસ કૃપા સિવાય વાત નહીં સ્વામિનારાયણ. અને સાધનથી છે ને થોડુંક અહમે આવે છે.
જેને જેને સાધનો કર્યા એને એમાં અહમ આવ્યા વિના રહ્યા નથી, અને એના જ સાધનોથી એનો જ નાશ થયો છે. સાધન કરવાના પણ પ્રસન્નતા પૂરતા. સાધન છે ને એ આપણી શોભા છે, નિયમ છે એ તમારી શોભા છે. અને નિયમ વિનાનો માણસ છે ને એના લાંબા લાંબા કાન લેખા છે, એટલે લાંબા લાંબા કાન હવે જે હોય તે, પણ એમાં એની આપણી શોભા નથી. ઉપાસના અને સાધન, સાધનવાળાની એવી માન્યતા કે તમે સાધન કરો તો જ મોક્ષ થાય, એ સાચા છે. પણ કોનો મોક્ષ થાય સાધન કરવાથી? તમારો મોક્ષ નહીં થાય. સાધન કરવાથી બીજાનો મોક્ષ થાય અને ઉપાસના કરવાથી આપણો મોક્ષ થાય. ગુણાતીતાનંદ સ્વામીએ સાધનનું લખ્યું કે તમે સાધન કરો ને તો તમારો બીજાને ગુણ આવશે, એટલે એને સ્વામિનારાયણનો ગુણ આવશે, સ્વામિનારાયણના સાધુનો ગુણ આવશે, સ્વામિનારાયણના સત્સંગીનો ગુણ આવશે. અને ત્રણ વાના સ્વામીએ લેખા ને એટલે એમાં એક વાનું આ આવી જાય, ગુણ, વિનય અને સેવા. આ ત્રણ વધવાના ઉપાય હઠ, માન અને ઈર્ષા, આ આ ત્રણ છે ને એ ઘટવાના ઉપાય છે. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ પુરુષોત્તમ પ્રકાશમાં લખ્યું છે કેસે સંત તો એ બહુ સારા રે, ખરા કલ્યાણના કરનારા રે, એટલો જ ગુણ કોઈ લેશે રે, તે તો બ્રહ્મ મૂલે વાસ લેશે.
ખાલી સાધુનો ગુણ આવશે, સ્વામિનારાયણનો ગુણ આવશે કે એના સત્સંગીનો ગુણ આવશે? એ ગુણ લેવામાં તમારું કલ્યાણ છે. અને સાધન છે ને, આપણા સાધન, એને આપણો જ ગુણ હોય, બીજાનો એને ગુણ ના હોય. એને બીજા પ્રત્યે એને કેવી દ્રષ્ટિ હોય કે આ આવા કહેવાય છે ને કાંઈ નિયમ નથી પાડતા, ધર્મ નથી પાડતા, હે, ત્યાગ નથી, વૈરાગ નથી, આ કાંઈ સત્સંગી કહેવાય? પણ વિચાર એટલો કરવાનો, સાધન સબીજ છે અને નિર્બીજ છે. તમે ભગવાનની પ્રસન્નતા માટે જે કાંઈ ધર્મ પાળો, સાધન કરો, ક્રિયા કરો ને, પ્રસન્નતા માટે કરો ને, તો એના એ જ સાધનો છે તમને મોક્ષ કરતા થઈ જાય. અને એના એ સાધન છે, તમે એમ કરો કે સાધનથી જ મારું કલ્યાણ થાય, તો એ સાધન છે, પણ એની ફળશ્રુતિ કાંઈ નહીં. ટૂંકમાં SWAMI એવું કહે છે કે કાલે જે ઓલું પ્લેન પડ્યું ને અમદાવાદમાં, એમાં જે કાંઈ જીવાત્માઓ મર્યા પ્લેનમાં હતા એ, અને પ્લેન જ્યાં પડ્યું એ હેઠે જે મર્યા એ બધાયના જીવાત્માને માટે કાલે સાંજે અમે સભામાં લગભગ પંદરક જણા હતા, અડધો કલાક એના જીવાત્માના શાંતિની માટે ધૂન કરી હતી. એટલે ભગવાનના ભક્ત બધાય તમે સંકલ્પ કરજો કે ભગવાન એને બધાયને સત્સંગમાં જન્મ આપે અને બ્રહ્મરૂપ થઈ અને પછી ભગવાનના ધામને પામે. સહજાનંદ સ્વામી મહારાજની જય.